સત્તરસો પચાસ સાઠ
આ હાઠ કરી દે ભાઈ હાલની.
વિચાર કરો.
સિત્તેર અઢારસો
અઢારસો પૂરા કરો.
કેમ હાલું?
હાયલું હાયલું નહીં એટલે હોનું છે, હોનાના પૈસા આપો મેં યાર.
અઢારસો અઢારસો દસ અઢારસો દસ
બાકી તમે દસ રૂપિયાની મને માંગો, મને વાંધો નથી. બાકી કેરી હોનું છે.
અઢારસો દસ વીસ
અઢારસો વીસ,
કરી
ત્રીસ પચાસ સાઠ ઓગણીસો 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 રૂપિયા ભાઈ ઓગણીસો સાહેબ ઓગણીસો હે આપી દો મામા ઓગણીસો ઓગણીસો
અઢારસો પચાસ, ઓગણીસો.
હવે તમારા દાંત કાઢે, તમારા દાંત કાઢે ધર્મેશભાઈ.
ઓગણીસો કાગળના બોલ પેન લઈ લેવું કે ને એ ભાઈ બોલ પેન
બે વડીલ છે મારી કરતા, બે મોટા છે,
તમે કેમ હું લખતો જાય, ઉપાધિ ના કરો છો.
ઓગણીસો હે ભાઈ હે ઓગણીસો રૂપિયા
બે બે મોટા છે મારથી. મારે થોડું એને
તો બે દાંત કાઢે તમારા.
ઓગણીસો ઓગણીસો રૂપિયા
તમારી ને મારી
કાલ
ભાઈ
ઉંમર હરખી છે, એને થોડું મારે કાંઈ કહેવાય
એમની કાલ કેમ પગે લગાડ્યા એમ
હે ભાઈ હે
નથી આવતો.
લગાડાય કે ભાઈ બે દે મને એમ
ઓગણીસો આપી દો ભાઈ ઓગણીસો આપો હે મુરાદ કાકા
દે દે હવે દે.
એટલે અમે તમામ લખી દે.
તો મારા લોકોના સો
હું વજન
કાંઈ નહીં, એ તમારે ત્યાં.
એ ભાઈ ઓ
લઈ જાઓ લઈ જાઓ. હા
માલની જવાબદારી આમ
હા, કાલે એક સો રૂપિયા એ એની સામું જોવામાં
ઓગણીસો એકાવન
ખાલી કેરી જુઓ એ નદીમભાઈ, કેરી જુઓ ખાલી.
ઓગણીસો એકાવન ઓગણીસો એકાવન ઓગણીસો એકાવન
તમે પલટી જ મારવાની પલટી.
ઓગણીસો એકાવન
અરે લગડી લગડી,
ખાય અને વાતમાં નહીં આવતા.
ઓગણીસો એકાવન
એને ખબર છે.
હજી દાંત કાઢે,
ઓગણીસો એકાવન
લાય દાંત કાઢે તો વીડિયા ઉતરે.
ઓગણીસો એકાવન
બે મિનિટ,
હવે ઘડી ગયે ભાઈ મુલા
હે ભાઈ
બે મેળાવડો કેરી નથી પછી આ બધું
એ મુલાદ કાકા ને ઘડી કે પાછી હું જાણ
ઓગણીસો એકાવન હે ભાઈ ઓગણીસો એકાવન
આ બધું આગળ બી આવો. હાલે જોયો મારે કેરી વેચવી ને.
ઓગણીસો એકાવન
એ નહીં આવતા હો વાતુમાં.
નહીં આવે, નહીં આવે,
ઓગણીસો એકાવન
હા, નહીં આવે, હવે પૂરું થઈ ગયું.
નહીં આવે.
એક ભાઈ અહીંયા ઉભા
એ ભાઈ નહીં આવે, ભાઈ સાહેબ નહીં આવે.
નહીં આવે.
ઓગણીસો એકાવન જય ભાઈ આપી દો ભાઈ ઓગણીસો એકાવન ઉસ્માનભાઈ ઓગણીસો એકાવન
એ આશિક છે કેરીના.
દો બોલાય કે
હા બોલવા
હા બોલે સાઠ ઓગણીસો સાઠ તો નવ્વદ બોલ્યો ઓગણીસો સાઠ ઓગણીસો સાઠ ઓગણીસો સાઠ ઓગણીસો સાઠ આપી દો મામા.
દો
મમ્મા લેવાનું ચાલુ ને ફટાફટ પૂરું થાય.
સાહેબ ઓગણીસો સાઠ ઓગણીસો સાઠ આપી દો ઉસ્માનભાઈ. સાહેબ ઓગણીસો સાઠ આપી દો વલ્લભભાઈ. હા સાહેબ ઓગણીસો સાઠ ઓગણીસો સાઠ
આવ્યો રાજા આવ્યો.
ઓગણીસો સાઠ આપી દો. હે ઓગણીસો સાઠ ઉસ્માન ઓગણીસો સાઠ સાહેબ ઓગણીસો ને સાઠ રૂપિયા સાહેબ ઓગણીસો ને સાઠ. હે આપી દો ભાઈ.
એ દે
હે ધમો
હાલો હવે છેલ્લા બે છે કોઈ. આ ઓરિજિનલ બગદાણા અહીંયા આવી આવો.
લાલામાં
બારસો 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 હરી બારસો હરી બારસો ભૂપતભાઈ તેરસો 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 હરી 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 એમાં એક નંબર છે ઈ.
હલો ભાઈ, એક હજાર રૂપિયા દસ એક હજાર, એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા, ચાર આઠ દસ અગિયાર એક હજાર, એક હજાર, એક હજાર. હલો, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર ને લખો ભાઈ.
એક નંબર માલ છે હરી તેરસો અભિનવ હે હરી તેરસો થાય હરી તેરસો હરી તેરસો એ ચીનભાઈ હરી તેરસો માં ડાય હરી તેરસો ખાલી હરી તેરસો હરી તેરસો હરી તેરસો હરી તેરસો અભિનવ હરી તેરસો હરી તેરસો બોલે હરી તેરસો લઈ દઉં હરી તેરસો બસ હા ખરું છે હરી તેરસો જાય હે ત્રણ વાર ભગા કા એક હજાર એક હજાર એક હજાર રૂપિયા એક હજાર પચાસ અગિયારસો અગિયારસો સાડી અગિયારસો બારસો બારસો સાડી બારસો તેરસો તેરસો સાડી તેરસો જય હરી તેરસો હે હરી તેરસો હરી તેરસો
જાફરાબાદી લખ ભાઈ, જાફરાબાદી હોય હટાવ. એક હજાર, એક હજાર, એક હજાર. લખ ભગા લાખા, લખ ભગા લાખા, કોઈને પૂછવાનું નહીં. હટાવ. જીક
મુંજાતા નહીં, આપણે આપી જ દેવાનું છે, આપી જ દેવાનું છે, મુંજાતા નહીં.
હરી તેરસો હે હરી તેરસો હરી તેરસો ગોળિયા છે અભિનવ હે હરી તેરસો જઈને પોપટ કુંજા. હલો આઠસો સાડી આઠસો સાડી આઠસો સાડી આઠસો સાડી આઠસો સાડી આઠસો સાડી આઠસો ત્રણ વાર વાંકો લોડા બોલતો કરો. નવસો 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 સાડી નવસો સાડી નવસો સાડી નવસો સાડી નવસો સાડી નવસો સાડી નવસો અભિનવ સાડી નવસો સારું છે સારું છે સાડી નવસો સાડી નવસો સાડી નવસો જાય સાડી નવસો હે સાડી નવસો આપી દઉં સાડી નવસો જાય ભાઈ આપી દો પપ્પા સાડી નવસો સાડી નવસો ત્રણ વાર એસી.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
પંદરસો સિત્તેર પંદરસો સિત્તેર. આ સોનુભાઈ ચાર લખી લેજો. બે હજાર ને અગિયાર રૂપિયા મુરત. પંદરસો સિત્તેર પંદરસો સિત્તેર ભાઈ પંદરસો સિત્તેર પંદરસો સિત્તેર મુરત કાકા
કોણ છે?
પંદરસો સિત્તેર.
અશોકભાઈ છે, કોણ છે?
હલો ભાઈ, એક હજાર, એક હજાર, એક હજાર ભાઈ રાવણ, એક હજાર, એક હજાર રૂપિયા હુસેનભાઈ, એક હજાર, એક હજાર, એક હજાર, એક હજાર રૂપિયા આપી દઉં. એક હજાર, અગિયારસો, અગિયારસો, બારસો, બારસો, તેરસો, તેરસો, ચૌદસો, ચૌદસો, ચૌદસો. હજી નહીં આવે, મોજ કરો તંતરે. ચૌદસો, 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 ચૌદસો રૂપિયા ભાઈ, ચૌદસો રૂપિયા. માલ જુઓ, ચૌદસો, ચૌદસો, ચૌદસો રૂપિયા ભાઈ, ચૌદસો, ચૌદસો, જાકીર, ચૌદસો, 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 ચૌદસો રૂપિયા ભાઈ, ચૌદસો, ચૌદસો રૂપિયા, ચૌદસો, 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 ચૌદસો પચાસ, ચૌદસો પચાસ આપી દઉં. હે, ચૌદસો પચાસ થાય, ચૌદસો પચાસ, ચૌદસો પચાસ આપી દઉં. ચૌદસો પચાસ, ચૌદસો પચાસ, ચૌદસો પચાસ, હરદીપ, ચૌદસો પચાસ. ફોની નોટ ઇનામ છે. ચૌદસો પચાસ, ચૌદસો પચાસ, ચૌદસો પચાસ. માધુ રામજી નો માલ છે. ચૌદસો પચાસ, ચૌદસો પચાસ, ચૌદસો પચાસ, પંદરસો.
વાળો કાલનો કેસર આજે ચૌદસો ને પચાસ ટકા.
ચૌદસો પચાસ, પંદરસો, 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 મફત છે જી. પંદરસો કાલે સત્તરસો પચાસ માં ગયો. વિદાવ હે અઢી પંદરસો ને ભગા કાકા.
એક બોલો કાંઈ કમા ભાઈ પડકે ભાઈ, આમ આમ ફરી જવાનું હોય કાંઈ કામા. બાયુની કોણે આમથી આમ આમથી આમ.
એક હજાર, એક હજાર ભાઈ, એક હજાર ખાલી. એ કેસર બેન્ડો આરએસ સી બારે બાર સી. એક હજાર, એક હજાર નથી.
નો હોય.
સત્તરસો ત્રીસ, ટોટલ બાર કપી છે, લાંબી નથી.
છ વાળા સોનુભાઈ, એ સોનુભાઈ, કાળુભાઈ ને ભાગ કરવાનો છે. છ જોવે એને.
સત્તરસો ત્રીસ ભાઈ,
એટલે
કાળુભાઈ છ જોવે આમ.
સત્તરસો ત્રીસ,
ચાળી કરો ભાઈ, હાલો નહીં.
ચાલીસ, ચાલીસ, પચાસ આપી દો ભાઈ. સત્તરસો પચાસ, સત્તરસો પચાસ મમ્મા, હે સત્તરસો પચાસ, સત્તરસો પચાસ આપી દઉં.
કહે તો આવી ગયું, કહે તો આવી ગયો, આપી દો.
હે આપી દો ભાઈ.
નથી કઈ આવ્યું.
હે ભાઈ, સત્તરસો પચાસ, સત્તરસો પચાસ,
કાલ કરતા અઢીસો ઘટે, કાલ કરતા અઢીસો નો ફરક છે.
સત્તરસો પચાસ.
ઓ કાલ એક જ વકલ, કાલ એક જ વકલ હારો હતો.
કાલ બે હજારમાં વેચી હતી.
સોનુભાઈ ચાર પાંચ વકલ હારા છે.
સત્તરસો પચાસ.
એના પૈસા નો આવે, પૈસા નહીં આવે,
પૈસા નહીં આવે એનો.